જય માતાજી સાહેબ.
જય માતાજી, જય માતાજી, બોલો બોલો.
જય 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 પંડ્યા સાહેબ બોલો છો ને?
બોલો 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 છું, બોલો છું, બોલો.
એ કિશોરભાઈ ખાવડિયા બોલું છું.
હા
દેવીપુજક.
બોલો ને કિશોરભાઈ મારો ભાઈ.
એટલે અમે હવે તો મારે તો શાક ખાવું હોય ને, હું મચ્છી મુરગી ખાઉં છું.
હા
એ હવે મને બીક લાગવા માંડી. હવે મેં કીધું આ પૂછું કે મારી મંજૂરી લેવી છે.
કિશોરભાઈ, એ કિશોરભાઈ, કિશોરભાઈ તમને કહું, તમારે કઈ મંજૂરી લેવાની જરૂર નથી.
હા એ હા હા.
તમે પોતે જ વાતચીતમાં હોશિયાર લાગો છો, બરાબર?
ના ના સાહેબ, હોશિયાર નથી, હું તો હાવ અભણ છું.
નહીં, તમારી બોલી ચાલી તો હે
ના ના સાહેબ, ના સાહેબ, હું અભણ છું, 5 ચોપડીને જ ભણેલો. પણ હું આ મારા પહેલેથી છે ને નાનો જન્મો ને પછી ખાવા શીખો ને તો એની મોઢામાં કટકી આપી ને તો એનું મને સાહેબ દાઢે લાગી ગયું, એટલે પછી આ ટેવ પડી ગઈ છે.
પાંચ ચોપડી વાત તો. હા હા હા.
એટલે એના કારણે મેં કીધું હવે તો મારે ક્યાંક મચ્છી મુરગી લેવી હોય ને તો વિચાર કરું છું, આ ક્યાંક ઘરે બનતું છે ને ક્યાંક રેડ પડી જાય નહીં.
હવે તમે
હા,
જુવાન, કેવડી ઉંમર છે તમારી?
મારી તો 45 આજુબાજુ છે.
અચ્છા, હા તો તમે તમારી રીતે તમે ખાઓ પીઓ, મજા કરો.
હા, એટલે હું પાછો એ જો મુરગી લાવું તો મારે કાપવી તો પડે સાહેબ.
હા
પછી બોકડો લાવ્યો, બોકડો ખાવાનું મન થયું તો એ ઓલો જેમ જેની પાસે લેવા જોઈએ એ કાપે છે ખાટકી.
હા. કોણ?
આ જે ખાટકી પાસે આપણે શાક લેવા જઈએ ને એને અમે શાક કેવી છે, તમે બકાલાને શાક કયો, અમે મુરગીને બકરાનો એને શાક કેવી છે.
હમ હમ હમ.
તો એ કાપે છે ને એ કાપે છે ખાટકી. એટલે ખાવામાં
હવે એક વાત કરી તમને, ટૂંકી વાત કરી દઉં તમને, એટલે તમે નહીં, તમને ટૂંકી વાત કરી દઉં છું, એટલે તમને કંઈ ઓલી ગેરસમજ ન થાય એટલા માટે.
કહી દો તો મને સમજાવું થોડું સારું. હમ.
મારું કામ છે આખા મારું કામ છે
હા, તમારું કામ છે અંધશ્રદ્ધાનું તમારું કામ છે, મને ખબર છે.
નહીં, અને હું મને કોઈ રોકનાર પેદા નથી થયો, પહેલી વસ્તુ.
હા, તો તમને કોઈ રોકે કે તમે ભલામણા સાહેબ કેવાય, અધિકારી કેવાય, અમારે જવાનું કામ છે રોકવાના.
નહીં, એટલે નહીં, એમ નથી કહેતો, નહીં નહીં નહીં, સમજો, નહીં નહીં, હું એમ નથી કહેતો, એમ નથી કહેતો.
રોકવાનું તમને ક્યાં કઉ છું, અમારા ઘણા ભુવાએ બંધ થઈ ગયા સાહેબ. હા.
હવે તમે છે ને એટલું ખાલી સમજો, અમને કોઈ વ્યક્તિ તમારા સમાજના જાગૃત હોય ને કે અમને આ ગમતું નથી, સમજો.
હમ. ઈ લોકો એમ કે છે.
એ મેં છાપામાં દીધું છે, એમ જ દીધું છે છાપામાં કે
હું તો સાહેબ વાંચતો નથી, આ તો મીડિયા જોવી, મોબાઈલ આવો વાપરતા આવડી ગયો છે ને એટલે.
નહીં, એટલે એને શું કીધું કે ભાઈ અમારા આવ્યા છે ને એને રોગ મટી ગયો છે અને અત્યારે
હમ. એ રોગ બોગ તો મટી જાય, એ તો ખોટું છે. રોગ તો મારી માનતા માને ને કે જયંતભાઈ માથું દુખે છે, કિશોરભાઈ ખાવડિયાને એક શરીફળ વધારી તો તમને માથું મટી જાય સાહેબ. એ તો ખોટું છે, માનતા માની કઈ વસ્તુ મટતી જ નથી.
નહીં, એટલે એમાં શું છે, તમે એને રોગ એટલે માનતાથી એને શું કીધું, માનતા શબ્દ કે માનતા એ કરો, પછી એ ટીવીમાં બોલે છે કે મને પગ દુખતો હતો, 2 લાખ ખર્ચ્યા.
હા, એ તો ખોટું છે, એ તો એની વાત ખોટી, પણ મારી વાત કરું છું સાહેબ કે મારે ખાવા માટે ખાવાની તમે મને ના પાડી શકો છો?
હા, તમને કોઈ રોકી જ ન શકે, કોઈ જન્મ નથી તમને રોકી શકે.
તો પછી મારે બોકડો ખાવો હોય તો મારે એને કાપવો તો પડે સાહેબ.
કોઈ તો એ કરો ને તમે તમારી રીતે કિશોરભાઈ કરો.
તો તમે વાંધો નહીં આવે. તમને સાંભળો સાહેબ, એક મિનિટ મારી સાંભળો.
આને
હું બોકડો કાપું અને તમને કોકનો ફોન આવ્યો કે કિશોરભાઈ બોકડો કાપ્યો છે, તો તમને ફોન આવશે, તમે આવશો?
નો આવું, નો આવું ભાઈ, નહીં આવું, નહીં આવું, નહીં આવું.
તો મને કહેજો ને, તો મારે બોકડો ક્યારે હું બા છે ને તમારો જ્યારના વેડિયા નીકળે ને સાહેબ, તે દીનો બોકડો કાપતા બેન થઈ ગયો છું.
ના, હા, ના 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 કિશોરભાઈ, એ નાનો ભાઈ છો, એમાં મને કે મને વાત તો એટલી સરસ કરો છો, વેપારી ટાઈપ વાત કરો છો.
કાપું ને હું સાહેબ? તો હા,
કેવી વાત કરો છો? વેપારી ટાઈપ વાત કરો છો કિશોરભાઈ, બરાબર?
વેપારી સાહેબ લેવું છે. હા, તો સારું, તમારે વખાણ કર્યું તો મને બહુ સારું લાગ્યું સાહેબ.
અને નહીં, વેપારી ટાઈપ વાત કરો છો. ના ના, વાતય તમને વાતની ઢબે તમારી સારી છે, ક્યાંય તમે હામા માણસને અવિવેક નથી કરતા.
ના, એવું તો કરાતું જ નથી કોઈનું.
એટલે એ નહીં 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 એટલે સારા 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 વ્યક્તિ છો, સારા વ્યક્તિ છો, સમજુ છો.
મારું તો નાનો હોય ને એનું મારે અપમાન તો થતું જ નથી.
માત્ર ને માત્ર મેં તમારા સમાજને શું કીધું છે, જો સાંભળજો, એકને નહીં, ગાંધીનગરવાળાને બધાને, તમે એકવાર તમે જેટલો સમાજ છો તમે સહી ભેગી કરો.
હા,
આવું મેં એક જણાને નથી કીધું, સાવરકુંડલાવાળાને કીધું, બધાને કીધું છે.
અમારો સમાજ છે ને એક પેલા અનપઢ ગવાર, એમાં હું આવી જાઉં છું એવા છે. એ સમાજ અમારી ભેગી થાય એમ નથી, નકર અમારી હાલત આવી ન હોય સાહેબ. મારી હાલત આવી ન હોય, અમારી સમાજની આવી હાલત ન હોય સાહેબ.
વાતે સાચી છે, પણ હું તમને શું કહું, હું તો નહીં, હું તમને શું કહું છું હવે, નહીં
હા, ભણેલ માણસ સાહેબ, એક મિનિટ, મારે હું નાનો માણસ છું, મારી નાની વાત સાંભળું.
નહીં સાંભળો, હું તમને કિશોરભાઈ, તમને મારે અહીંયા માણસો બેઠા છે, હું તમને શું કહું છું, આટલું કરો.
હા,
મેં બધાને કીધું, તમે પૂછો સાવરકુંડલા, જામજોધપુર વાળો, પછી બોટાદ વાળો, બધાને શું કીધું, તમે સમાજ એકવાર ખાલી સહયોગ ભેગી કરો, સહયોગ ખાલી શબ્દ યાદ રાખો. પછી કામ મારું છે. મેં કીધું હું તમને સહકાર ન દઉં, તમારે મને કહેવાનું, હું તમને સંસદની અંદર કેમ રજૂઆત કરાય એ હું કરી દઈશ કીધું, પણ તમે ઓછામાં ઓછી આટલી સહયોગ કરી દો પણ તૈયાર.
ના ના, એક મિનિટ સાહેબ, સાંભળો મારી વાત, તમને 2 મિનિટનો ટાઈમ આપો. જો હું એમ કહેવા માંગુ છું કે આ જે અંધશ્રદ્ધાની વચ્ચે અલગ વાત છે, પણ મને બોકડો ખાવાનું મન છે એટલે હું કાપીને ખાઈ શકું. હું તમને એકવાર કીધું ને એ તમને હું એ કહેવા માંગુ છું.
તમે બે ધડક ખાઈ શકો, બરાબર?
હા તો બરોબર. હા, પણ આ જે મારે કોક હું બસ, હા બસ એમ તો સાહેબ, નકર મેં કીધું આ તમે ના પાડ્યો.
બે બે ધડક, બરાબર, બરાબર, બે ધડક ખાઈ શકશો, બરાબર બરાબર.
તો મિત્રો, તમારું શું કહેવું છે? આ જયંત પંડ્યા સાથે વાત કરી દેવીપૂજકભાઈએ કઈ રીતની વાત કરી તમે સાંભળી છે, બરોબર? વિડીયો અને ઓડિયો બરોબર આખે આખો તમે સાંભળ્યો છે, બરોબર? તો અમારા આવા જ વિડીયો અને ઓડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો, ચેનલમાં નવો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, બરોબર છે? અને નાની એવી કોમેન્ટ મસ્ત મજાની કરી દેજો, એટલા માટે અમે ફરી પાછા નવા નવા મસ્ત વિડીયો તમારા સમક્ષ લાવશું, બરોબર છે? ચાલો મિત્રો, મળશે નેક્સ્ટ વિડીયોમાં, એટલે કે બીજા વિડીયોની અંદર.